સુરતમાં RTO અધિકારીઓએ સ્કૂલ વાહન ચાલકો સાથે બેઠક કરી. 3000થી વધુ સ્કૂલ વાહન ચાલકો સાથે બેઠક કરવામાં આવી. પોલીસ, RTO અને ફાયર વિભાગના અધિકારીઓ દ્વારા માર્ગદર્શન આપવામાં આવ્યું. સ્કૂલ વાહન ચાલકોને વિવિધ નિયમો અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું. નિયમોના ઉલ્લંઘન બદલ કાયદેસરની કાર્યવાહી થશે. બાળકોની નિર્ધારિત સંખ્યા વાહન ચાલકોમાં ચર્ચાનો વિષય બન્યો છે.
સુરત શહેર ટ્રાફિક શાખા દ્વારા RTO અને શિક્ષણ વિભાગના સંકલનથી માનનીય પોલીસ કમિશનરશ્રી અને જોઈન્ટ પોલીસ કમિશનરશ્રીના માર્ગદર્શન હેઠળ સમગ્ર સુરતના જેટલા પણ સ્કૂલ રિક્ષા અને સ્કૂલ વેન છે, એમના સંચાલકો અને ડ્રાઈવરોની મિટિંગનું આયોજન કરવામાં આવેલું છે. આ મિટિંગનો મુખ્ય હેતુ એ બાળકોની સુરક્ષાને ધ્યાનમાં રાખીને જેટલી પણ રિક્ષાઓ અને વેન સુરત સિટીમાં ચાલે છે, એ તમામ ધારાધોરણો અને નીતિ નિયમો મુજબ પોતાની રિક્ષા કેપેસિટી મુજબ જ બાળકો બેસાડે તેવી અપીલની સાથે માર્ગદર્શન પણ, માર્ગદર્શિકા પણ જાહેર કરવામાં આવી છે.